ગયો એ હમણાં છૂટવાનો નથી, એને હવે ભૂલી જાવ, એનું પૂરું થઈ ગયું. ત્યારે એ જ વિસ્તારમાં મેં આવ્યો છું છૂટીને, ત્યારે તમામ નેતાઓને કહેવા માંગુ છું, तुमको का लगता था नहीं लौटेंगे? तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। મારા વડીલોના આશીર્વાદ છે, મારી માતાઓના આશીર્વાદ છે, જે મારા માટે 2-2, 3-3 કલાક મારા ફૂલહાર લઈને રાહ જુએ છે, મારું સન્માન કરે છે, એમનું દુઃખ મને જણાવે છે. એ જ મારી તાકાત છે આ તાનાશાહી ભાજપ સામે લડવા માટે. સાથીઓ, હું એકલો છું, નાનો માણસ છું, મારી ટીમ નાની છે, અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે. પણ આજે તમને હું આહવાન કરું છું, મારા વડીલો, મારા સાથીઓ, મારા યુવાનો, તમે પણ આ રાજનીતિમાં આવો, જાહેર જીવનમાં આવો. ક્યાં સુધી આ ભાજપની શરમ, ક્યાં સુધી આ કોંગ્રેસના સંબંધોથી તમે દૂર ભાગશો? આવનારા દિવસોમાં તમે જે પણ તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ચૂંટણી આવે છે, તમારામાંથી એકને તાલુકામાં અને એકને જિલ્લામાં લગાડી દો અને તમે બધા મહેનત કરો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનાવી દો, એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો છું. સાથીઓ, આમ આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે. એનો ઉદ્ગમ એ ક્રાંતિકારી રીતે થયો છે. આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી. આમ આદમી પાર્ટી SC, ST, OBC, minority અને તમામ વર્ગ માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી, તમે બધા જાણો છો, એ કર્મચારી માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી પોલીસ અધિકારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ કર્મચારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે. આમ આદમી પાર્ટી જૂની પેન્શન યોજના લાગુ થાય એના માટે પણ લડે છે. હર હંમેશ ગુજરાતમાં આમ આદમી પાર્ટી લડી છે અને આવનારા દિવસોમાં પણ લડવાની છે. તમારો બધાનો સહકાર આમ આદમી પાર્ટીને જોઈએ છે. આજે ભાજપના લોકો ડરેલા છે, એમને ખબર છે એમની કુર્સી જવાની છે. અમારા કાર્યકરોને ડરાવે છે, ધમકાવે છે, બીવડાવે છે. પણ આજે આ મંચ પરથી કહેવા માંગુ છું, આ દેશ એ બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાનથી ચાલે છે. એમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતાથી આ દેશ ચાલે છે. આ દેશ કોઈ નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહના કહેવા પ્રમાણે નહીં ચાલશે. આ દેશ એ બંધારણથી ચાલવાનો છે ને બંધારણ